સમાજ પૈસાદાર નથી થયો, એની સમજણ ઘટી છે ને એટલે બેફામ ખર્ચા કરીને આજે જ્વાળામુખી ઉપર બેઠો છે. આપણે સુખી થવું હોય તો આપણી હેસિયત પ્રમાણે ખર્ચ કરીને પછી પ્રસંગ કરો તો સુખી થઈ શકાય. આપણે ક્યારે આવું લાંબુ વિચારતા જ નથી. અત્યારે બીજા ખર્ચા મોં ફાડીને બેઠા છે. આજે કોઈ પરિવારમાં કેન્સર, એટેક, બ્રેન સ્ટ્રોક જેવો રોગ આવે ને તો ઘરનું મકાન વેચ્યા પહેલા વેચ્યા વગર સારવાર પૂરી થાય એમ નથી, એવો વિચારો તો ખરા. અને અહીંયા જો બેઠેલા બધાના ઘરમાં રાતે બે વાગે એટેક આવે ને પાંચ લાખ રૂપિયા ઘરમાં હોય તો ચિંતા કરો, વાપરો. છે કોઈના ઘરમાં પાંચ લાખ? કે હોસ્પિટલે જઈએ તો તાત્કાલિક ચાલીસ ચાલીસ હજારના બે ત્રણ ઇન્જેક્શન આપી દઈએ, જલ્દી સારું થાય? એવું તો કઈ છે જ નહીં. તો સમજનો પરિવાર તો એને કહેવાય કે આવનારી આફતની પણ જોગવાઈ હોય. આપણે કમાઓ, એમાંથી બચત કરો અને પહેલું કામ તો મેડિકલ ઇન્સ્યોરન્સ ઉતારી લો, ઓચિંતાની આફત ઘરમાં ન લાવવી હોય તો. દરેક ઘરમાં બહેનો આજે સાંજે ઘેરે આવે ને પૂછજો કે આપણા ઘરમાં બીમાર પડીએ તો વીમો છે? પચાસ ટકાના ઘરમાં આ મેડિકલ પોલિસી નથી અને પરિણામે ઓચિંતાનો સ્ટ્રોક આવશે. આજે એટેકમાં તો હોસ્પિટલમાં જગ્યા નથી તમારી કેથલેબમાં ઓપરેશન કરવાની, અને બ્રેન સ્ટ્રોક આવે ને પેરાલિસિસ થાય ને તો બે ત્રણ હોસ્પિટલમાં સારવાર થાય, ત્યાંય આજે જગ્યા નથી લોકોને દાખલ કરવાની. આની તમને ખબર નથી. અને ઓચિંતા ઘરમાં કંઈ આવે તો એની સારવારના પૈસા ક્યાંથી, એવું તો આપણે કોઈ દી વિચાર્યું નથી. હવે વિચારવાનો સમય પાકી ગયો છે કે મેડિકલ પોલિસી હોય તો રાતોરાત આપણે દેવાદાર ન થઈ જઈએ. છોડો, આ રોગ તો ઓચિંતાનો આવે છે. આપણા વધુમાં વધુ ખોટા ખર્ચા હોય તો આપણા પ્રસંગોના છે. એમાં લગ્નએ તો હદ કરી નાખી છે, હદ કરી નાખી છે. સામાન્ય લગ્ન કરે ને તો રસોડાનો ખર્ચ નથી થતો એટલો પ્રી વેડિંગ અને બ્યુટી પાર્લરનો ખર્ચ થાય છે. એ ક્યારે વિચાર કર્યો છે ખરો? આ જરાય હસવાની વાત નથી, જરાય હસવાની વાત નથી, ચિંતા અને ચિંતન કરવાની વાત છે. દીકરીના લગ્ન હોય અને તમે બ્યુટી પાર્લર કે પ્રી વેડિંગમાં એક બે લાખ ખર્ચી નાખો છો, એને બદલે એ જ લાખ રૂપિયા દીકરીને કરિયાવરમાં સાથે આપો ને તો તમારી દીકરી મહિને એક હજાર કમાતી થઈ ગઈ. એવો વિચાર ક્યારે આપણે નથી કરતા. હવે તો દીકરીને તમે લગ્ન કરો ને તો જો તાકાત હોય તો એક લાખ બે લાખ એને હારે આપો.
જેથી કરીને એ સમાનભેર જિંદગી જીવી શકે. આપણે તો દેવું કરીને આ બધું કરીએ છીએ. મહેશભાઈ, સુરતમાં રહેતો આપણો મધ્યમ વર્ગ નેવું ટકા કોઈ સંતાનના લગ્ન થાય ને નેવું ટકા દેવું કરીને લગ્ન કરે છે. નેવું ટકા. એ સુખી ક્યારે થાય? દીકરાના લગ્ન તમે દેવું કરીને કરો છો ને, એ દીકરો દેવા મુક્ત નથી થતો. અને દેવા મુક્ત ન થાય ને ઘરમાં જો કંકાસ આવ્યો ને, તો એ પરિવારને આત્મહત્યાના દરવાજા સુધી મૂકવા આપણે જઈએ છીએ. આ ઢોલ વગાડીએ છીએ ને એ જાન માટે નહીં, આ દેવાના ડુંગરમાં દાખલ કરવા માટે આપણે એનો ઢોલ વગાડીએ છીએ કે આવ હવે તું આવી જા, અત્યાર સુધી હું વ્યાજ ભરતો હતો, હવે તુંય ભૂર ભર, આપણે બેન્ડ વાજા વગાડીએ. આ બધું વિચારવાની જરૂર છે. અને તમે બહેનો ક્યારે વિચાર કર્યો છે? ક્યારે લગ્ન હોય દીકરીના, ગામ આખાને આપણે ફળિયામાં જમાડતા, અહીંયા વાડીમાં જમાડીએ, પાંચસો માણસની જાન હોય કે ના વધારે લાવજો, જાનને જમાડીએ. અને એ દીકરી સાસરે જાય, ન કરે ને નારાયણ, એ દીકરી દુખાય વિધવા થાય ને તો એને બાળકોને ફી ભરવા માટે આ જાનમાં જમી ગયેલા પાંચસો રૂપિયા પણ આપતા નથી. તમને ખબર છે? તમે તમારા બાળકોની આ સલામતી નથી જોતા? ખોટા ખર્ચા બંધ કરીને આવી નાની નાની વાતમાં વિચારો. એટલે પ્રી વેડિંગ, બેન્ડ વાજા, ફટાકડા, ખોટા ખર્ચ બંધ કરીને જે વરરાજાના લગ્ન થાય ને એને એક લાખ રૂપિયા વધવા જોઈએ કે તો મૂક મૂડી મૂકી દે, એની આવક શરૂ થાય. આવક કરવાની જરૂર છે. આ પીડા એટલે બોલે છે, એક એક નહીં પાંચ પાંચ વ્યક્તિ એક પરિવારમાંથી અવસાન પામ્યા છે. અને આવું તો અસંખ્ય પરિવારમાં ચાલી રહ્યું છે. ઘર કંકાસ દૂર કરો, પરિવાર સંપીને રહો, આર્થિક આયોજન કરો અને પરિવારમાં ટેન્શન ન આવે એવું હસતું હસતું પરિવાર જીવન જીવે એવું બધાએ વિચારવાની જરૂર છે. અને ચાલો બાળકોને એક આપણે પૈસાનું ઝાડ ઉગાડતા શીખવાડવું છે. અહીંયા જેટલી મમ્મી અને દાદીઓ બેઠી છે, આ બહેનો તમને એટલે વાત કરું છું કે તમારા પર મને વિશ્વાસ છે કે તમે આટલું કરશો, એટલે તમને વાત કરું છું. તમારે બાળકોને આવતા મહિનાથી કમાણી કરતા કરવાના છે. બાળકને ક્યારે કીધું છે તમે કે આ તારી મૂડી કહેવાય, આ મૂડીને વ્યાજે આપ, તારી આવક થશે? આવું શીખવાડવાનો મા તરીકેનો રોલ તમારે આજ સાંજેથી શરૂ કરવાનો છે. બહુ હેલું છે. બાળકની પોતાની આવક ક્યારે થાય? એ કંઈક જતું કરે, એનો આનંદ જતો કરે ને એના બદલામાં પૈસા મળે ને તો એ કમાણી કરી કહેવાય. ચાલો, બહુ હેલું છે. આજે સાંજે ઘેરે જઈને તમારે કહેવાનું, પપ્પા, છોકરા પપ્પાને કહે કે આપણે આવતીકાલે હોટલમાં જમવા જવું છે પપ્પા. તો કોઈ પપ્પા ના પાડે એમ નથી, સારું કાલે જાશો. પછી કાલ સાંજે જતા પહેલા બે બેસો પપ્પા, બાળકોને આવું શીખવાનું, પપ્પા આપણે હોટલમાં જમવા જાય તો કેટલો ખર્ચો થાય? તો પપ્પા કે હજાર તો થાય. સારું, આપણે જમવા નથી જવું, પાંચસો તમારા અને દીકરી કે લાવો પાંચસો મારા, પપ્પા પાંચ પાંચસો લઈ લેવા. આ તમારી બાળકની કમાણી છે, એને ખાવાનું જતું કર્યું અને એના બદલામાં પાંચસો મળ્યા, એ દીકરીની મૂડી છે. એ જ રીતે કપડાં લેવાના હોય ત્યારે એમ કહેવાનું, કપડાં મારે ચાર જોડી લેવાના છે, દસ હજાર રૂપિયા થાય. સારું, હવે મારે બે જ જોડી લેવા છે, પાંચ હજાર બચ્યા ને પપ્પા અઢી હજાર તમારા, અઢી હજાર મારા, તો દીકરીની ત્રણ હજાર મૂડી થઈ કે ન થઈ? આવું તો દરેક ડગલે ને પગલે આવે. અને ત્રણ હજાર રૂપિયા એ દીકરી કે દીકરાના કાકા કે મામા કે ફુવા કે બનેવી જે યોગ્ય કમાતા હોય, વ્યવસ્થિત વ્યક્તિ હોય, એને દીકરો કે દીકરી એમ કે કે લો કાકા, આ ત્રણ હજાર રૂપિયા મારી મૂડી છે, મારે તમને વ્યાજે આપવા છે, આ ત્રણ હજાર રૂપિયા તમે રાખો અને દર મહિને તમારે ત્રીસ ત્રીસ રૂપિયા મને તમારે આપવાના. તમારો બાળક ત્રીસ રૂપિયા કમાતું થયું કે ન થયું? બાળકને પોતાની આવકનો અહેસાસ કરાવો. એ નાનું હતું ને દૂધ નહોતું પીતું ત્યારે વાટકીમાં આંગળી બોળી થોડી ખાંડ પણ હારે લઈ એને જીભે લગાડતા હતા અને બાળક દૂધ પીતું હતું. બાળકને સમજાવો કે તારી પોતાની મૂડીને કામ લગાડે. બાળક હજી નાનું છે ત્યાં ત્રીસ રૂપિયા દર મહિને કમાય છે અને એવી ખબર પડી જશે ને કે આ તો આવક સારી, હું પોતે વાપરી શકું અથવા તો પાછાને રોકી શકું, તો બાળક ખોટા ખર્ચા બંધ કરી દેતું થશે અને કોલેજ પૂરી કરશે ને ત્યાં એ પાંચ દસ હજાર રૂપિયા એના રોકાણમાંથી કમાતું થઈ જશે. આ સામાન્યથી એક એક ઘરમાં આને કહેવાય પૈસાનું ઝાડ. અમારે અમરોલી કોલેજના ડોક્ટર મુકેશભાઈ ગોયાણી છે, આપણે રામાણી સાહેબ ગોડે પ્રિન્સિપાલ છે, એને બે અઢી લાખ રૂપિયા પગાર છે. બીજી બધી તો રોકાણ કરે છે, પણ દરરોજ ઉઠે સવારે નાસ્તો કરે અને નાસ્તાના ટેબલ ઉપર જ એને દીકરી દેખતી હોય એમ દર દરરોજ એક હજાર એફડી બેંક ઓફ બરોડામાં મૂકે. દરરોજ દિવસ ઉગે અને દીકરીના નામે હજાર રૂપિયા મૂકે છે. એ દીકરી એકવીસ વર્ષની થશે ને ત્યારે દોઢ કરોડ રૂપિયા આવશે અને પૈસાનું ઝાડ કહેવાય.
જે દિવસે જે દિવસે તમને બચત અને એનું તરત રોકાણ અને રોકાણની આવક બરાબર સમજાઈ જશે ને, ત્યારે બેઠેલી તમામ બહેનો કમાતી થઈ જશે. દીકરીના લગ્ન હોય, મારે એવી સમજણી દીકરી જોવી છે કે દીકરીના લગ્ન હોય ત્યારે એમ કે પપ્પા ખર્ચ કરો માં, તમારે દેવું તો કરવાનું જ નથી. અને છતાંય પપ્પા પહોંચતા હોય તો એમ કે કે મને ત્રણ લાખ રૂપિયા મારે એફડી આપી દો. તમે ત્રણ લાખ રૂપિયા ખોટો ખર્ચ, એને પ્રી વેડિંગ ન કરાવ્યું, આખું ઘર બ્યુટી પાર્લરમાં ન ગયું, ફટાકડા ન ફોડ્યા, મોટું જમણવાર ન કર્યું, અને ત્રણ લાખ રૂપિયા માત્ર દીકરીને આપ્યા હોત તો તમારી દીકરી દર મહિને ત્રણ હજાર રૂપિયાની કમાણી કરતી હોત. આ કમાણી સામાન્ય નથી બહેનો. આ સમયમાં સમાનભેર જિંદગી જીવવી હોય તો પોતાની કમાણીની જરૂર છે, યાદ રાખજો. જેને પણ સમાનભેર જીવવું હોય એને પોતે કમાવવું પડશે. અને એ બહેનોને કમાવા માટેનો સૌથી મોટો હથિયાર છે બચત કરો. મહેશભાઈ, અમારે એક બિલ્ડર છે, જી આર આસોદરિયા સાહેબ, રઘુવીર બિલ્ડર્સ. એ અહીં સુરતમાં આવ્યા, સીએ હતા, તરત પ્રેક્ટિસ શરૂ કરી અને દેહમાં એની જમીન હતી. ત્યારે એણે એવો સંકલ્પ કર્યો કે દેહની જમીનના જે ઉપજ આવે એની પત્નીને કે હું તને આપીશ. અને એ બેને દર વર્ષે જે દેહની ઉપજ આવે એને પત્નીને આપે, પત્ની પૈસા એના કંપનીમાં જ વ્યાજે આપે, એનું વ્યાજ મેળવે, વધુ પૈસા થયા તો એકાદું મિલકત રાખે. એમ કરતા કરતા આજે એ સાહેબના પત્ની ઓછામાં ઓછી દસ કરોડ રૂપિયાની મિલકત એક મહિલા ધરાવે છે. તમે જિંદગીમાં નહીં જોવો દસ કરોડ, પણ તમે ધારો ધારો તો તમારા ઘરમાં પૈસાનું ઝાડ વાવી શકશો. કરો આજથી શરૂઆત. હું એક રઘુભાઈ સોજિત્રા છે એને ઓળખું છું. આવો જ એક કાર્યક્રમ હતો, મને બેનનું નામ યાદ છે, મધુબેન. બચતની વાત કરી, એ મધુબેન ઊભા થઈને એમ કીધું કે હું મને ઘેરે વાપરવા આપે એમાંથી બચાવું, વધારે પૈસા માગું એમાંથી બચાવું, હું એને કંપનીમાં જ પાછા વ્યાજે આપું. મારી દીકરીના લગ્ન થયા ને તો મેં મારી પોતાની મૂડીમાંથી વીસ તોલા ઘરેણા મેં મારી દીકરીની મા તરીકે આપ્યા છે, મારી કમાણીમાંથી. ક્યારેક મારી કમાણીનો આનંદ તો બહેનો લેતા શીખો. એ લેતા ત્યારે શીખી શકાય આપણે બચત કરીશું તો. ઘનશ્યામનગર ગામ બહુ સમજણું છે અને આજે મહેશભાઈ પણ ઘણી વાતો કરવાના છે, એટલે વિશેષ મારે નથી કરવી, પણ આપ સૌએ મને ખૂબ શાંતિથી સાંભળ્યો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. Thank you.